એક રોટલીનો લોટ છે તો બાંધવાનો, ત્રણ રોટલીનો લોટ છે તો બાંધવાનો, બે રોટલીનો લોટ છે તો બાંધવાનો.
છું. તો મિડલ ક્લાસ માણસનું આવું જ હોય છે કે જો એક વર્ડમાં મતલબ કે
Wow.
Good morning, જય સોમનાથ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, જય સોમનાથ, જય માતાજી સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. તો સવાર સવારમાં ચાલીને આવી ગયા 6 કિલોમીટર આજે, અને ખૂબ જ ગરમીનો માહોલ છે, બાફ લાગી રહ્યો છે ખતરનાક. તો ટી શર્ટ પલળી ગયેલું છે અને આજના બ્લોગને આપણે શરૂઆત કરીએ. થોડું લેટ થઈ જાય છે ચાલવામાં, ઉઠવામાં. હોમ મિનિસ્ટર, જય સોમનાથ.
જય શ્રી.
જય સોમનાથની સાથે જો આજે બધું રેડી જ છે. ચા બા રોટલી બનાવવાની તૈયારી છે.
ખાવાની તમારે રોટલી?
ચાનો પાલો પડ્યો છે અમારો, દૂધ પડ્યું છે.
હા,
નથી ખાવાનું કશું જ નહીં.
કઈ નહીં.
ઠીક છે મિત્રો, ચલો ફટાફટ નહીં ધોઈને તૈયાર થઈ જવું ઓફિસ જવા માટે. અને ઓફિસથી આજે પાછું એક લગ્નમાં બી જવાનું છે. થોડી વાર નજીકનું ગામ છે તો ત્યાંથી આપણે લગ્નમાં જશું. તો બનાવી રહેજો અમારી સાથે બ્લોગમાં એન્ડ સુધી. ત્યારે ફટાફટ તૈયાર થઈને મળ્યા. આવી ગયા જાનમાં પાછા. ઓ ગાઈસ, તો જો અમે તો હવે થાક્યા એને ખાવું પડશે.
ના, એવું નહીં, હવે ખાઈ લેવા દે હાચી.
આ થયો છે ભૂખ્યો વરરાજો, વરરાજો થયો છે ભૂખ્યો.
બહુ વધારે પડતું.
અને અમે જઈએ જમવા.
જમવા.
ચાલો જમવામાં શું હોય તમને દેખાડી દઈએ.
ત્યારે હરખા બેસી એમ કહું, આમ અંદર થોડું બે.
ચાલો તાણ, મારું જ નહીં આવતું, બીજા બધાનું આવે. ચાલો મિત્રો, હજી જા આમાં જઈએ પાછા ઓફિસ. ઠીક છે, મજા આવી. થોડી વાર આરામ કર્યો.
तो ऑफिस से आए और दूध और दही ले लिया है अभी। જો મિત્રો, વાગી ગયા છે 7:10. ઓફિસથી આવી ગયા, ટનાટન નાઈટ વાઈટ તૈયાર થઈ ગયા ફ્રેશ. ને જો આજે તો બપોરે ગયા હતા લગ્નમાં, લગ્નમાં પણ મજા આવી, વિડીયોમાં તમે જોયું. તો વરરાજા સાથે છત્રી બત્રી બધું ચાલે ભાલે, ડીજે બીજે હતું. અને અમારા હોમ મિનિસ્ટર રહી ગયા, બધા બહુ સંભાળતા હતા હો. સાચું બસ,
મારો કિસ્મત જ એ રીતના.
કેવી રીતના તારી કિસ્મત?
કામ નહીં બળતરા.
એ વાત સાચી. તાણે શું થાય કે નોકરીનું મારે એવું, એટલે મારે નોકરી હારે તને કેવી રીતે લઈ જવાની, પછી પાછા મારે ડબલ ધક્કા થાય ને.
કઈ ડબલ ડબલ થાય?
તો કેવી રીતે થાય?
હું તો રોજ બધા બૈરા હારે હાથ લાગે.
બરાબર
4 વાગે પચામાં જતી રહે, પછી પચામાં
બરોબર. તો પહેલાં કીધું હોય તો લઈ જાત નહીં.
મગજનું ઉતાર્યું જવું હોય તો મારે અવકાશ હોય તો આવો લગ્ન આવવાના નહીં કોઈના.
ઠીક છે મિત્રો, જુઓ તો અમે આજે તો કારેલાની સબ્જી બનાવી છે ને કેરી હતી એક પતાવી દીધી છે. અને રોટલી જો બપોરનો લોટ એક હારે બાંધી દે છે. આ મિત્રો સારી વાત કહેવાય ખરાબ વાત કહેવાય થોડું જણાવજો કે લોટ એક હારે સવારે બાંધી દે ને પછી ફ્રીજમાં મૂકી દે, ફ્રીજના એ જે
બપોરે બાંધો ગયો, સવારે એક રોટલીનો લોટ બાંધો, બચ્ચા મખાની એક રોટલીનો બનાવો, પછી બપોરે પછી બે રોટલી ખાવ એટલે બે રોટલીનો બાંધો, પછી અત્યારે ત્રણ રોટલીનું ખાવ એટલે ત્રણ રોટલી બાંધો.
હા
એટલે કેટલા કલાક છેલ્લે એક રોટલીનો લોટ છે તો બાંધવાનો, ત્રણ રોટલીનો લોટ છે તો બાંધવાનો, બે રોટલીનો લોટ છે તો બાંધવાનો.
હા, એટલે દિવસમાં આ વસ્તુ સારી કે નહીં સારી? ફ્રીજમાં લોટ બાંધીને મૂક્યો હોય તો એને ખવાય કે ના ખવાય મિત્રો કોમેન્ટ કરજો, બરાબર? કારણ કે આ રોજ આવું જ કરે, સવારે એક હારે બધો લોટ બાંધી દે અને પછી રાગે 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 રોટલી ખાય.
સવારે બે રોટલી બને, પછી બપોરે ખાવાનું થાય તાણ બને, હવે અત્યારે ખાવાનું થાય તાણ બનાવો, બસ
બરોબર. તો આવું છે મિત્રો, જો આવો તો ખાવાનું થાય તો રોટલી બને બને કરવાની, ખા ખા કરવાની, બરોબર?
ખાવાનું થાય તાણ બને બને કરવાનું.
તો ગરમીનો પારો તો આજ તો સત્ય ઓલરેડી, અને આવું છે અત્યારે ઘરનું વાતાવરણ. આજે ગયા હતા ઓફિસને, ઓફિસથી ગેટ પાસ લઈને જે જાનમાં જાન કરવાની એ મજા આવી, પણ ગરમી છે તો ગરમીમાં તો તમે ખબર જ છે કઈ રીતનું થાય. જમી કરીને આપણે તો નીકળી ગયા હતા, કારણ કે વરીને 2 કલાકનો ગેટ પાસ હોય એટલે ઓફિસ ફરીને જવું પડે અને કામ બી હોય તો ઠીક છે. 2 વર્ષ તો આપણે એના માટે એક વસ્તુ કહીએ કે આપણે ઓફિસનું કામ બી સાચું અને વ્યવહારિક કામ બી સાચું. તો મિડલ ક્લાસ માણસનું આવું જ હોય છે કે જો એક વર્ડમાં મતલબ કે જો અહીંયાથી જતા હોય વચ્ચે આવતું હોય તો એક વર્ડમાં બે કામ કરવાનું, જેથી કરીને રજાએ ના પડે અને કામ બી થઈ જાય, બરોબર મિત્રો? તમે લોકો બી આવું કરતા હશો તો જણાવો કોમેન્ટમાં કે તમારા સાથે આવું બધું બને છે કે નહીં. ઠીક છે. જો અમારા પાસે હોમ મિનિસ્ટર વાતો કરવા લાગી ગયા છે. આપણે જો દીવાબત્તી ભગવાનની કરી નાખી છે, ફર્સ્ટ ક્લાસ નાઇટ મસ્ત મજાનું. હવે જમવાનું થઈ જાય એટલે જમી લઈએ, જમી કરીને પછી મળીએ, બરોબર મિત્રો? તો ઠીક છે, બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
રેડી ને? આપણો આજનો દિવસ આવો રહ્યો. આ વિડીયોનો આપણો અહીંયા જ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરીથી નવા બ્લોગમાં. મહાદેવ મહાદેવ.